એક હતો કાગડો, બહુ તરસ લાગી હતી. એ ગામે ગામ ફરતો તો પાણી ન જડ્યું. એક કુંડા ભરાવ એક પાણો નાખ્યો તાર થોડુંક ઉપર આવ્યું, બીજો પાણો નાખ્યો થોડુંક ઉપર આવ્યું, ત્રીજો પાણો નાખ્યો ને તાર પીન વહી ગઈ.
સરસ. હાલો હાલો.
એક હતો તરસો કાગડો, એને બહુ તરસ લાગી હતી. તે ઉડતો ઉડતો જાતો તો તે કુંજો મળ્યો. કુંજામાં પાણી તો થોડું, તે એક પાણકો નાખો તે ફરી ઊંચું આવ્યું. તે બીજો પાણકો નાખ્યો તે ઊંચું આવ્યું. તે એમ એમ કરીને બધા પાણકા નાખ્યા ને પીન ઉડી ગયો.
પીન ઉડી ગયો. હાલો ભાઈ, સરસ
એક હતો પોપટ, તે કંઈક જાતો હતો. તે એક ઝાડ ઉપર તે કાગડો બેસતો હતો. તે તેની પાસે એક કેરી હતી. તે પોપટ પોપટ પોપટને કેરી ખાવી હતી. તે તેની પાસે ગયો ને તેને કીધું, હું નહીં આપું કેરી. તો એ ઉડી ગયો. તે એક ઝાડવા એક ઝાડ ઉપર બેસ્યો. તેને એ કંઈક વિચારવા માંડ્યો. તે એ કાગડો બેઠો હતો ને ઝાડની નીચે જોયું ને તેને એક ફુગ્ગો દેખાણો. ફુગ્ગો લઈ અને પાછળ ગયો ને તે ઝાડથી ફુગ્ગો તોડી ફુગ્ગો ફોડી નાખ્યો. કાગડો ઉડી ગયો અને કે કેરી પોપટ કેરી ખાઈ ગયો.
સરસ. હમ.
એક હતો તરસ્યો કાગડો. તે એક વખત ઈ રખડતો હતો, તે એને બહુ પ્યાસ લાગી. તે ઈ એને એક ઘડો મળ્યો, તે એમાં પાણી ઊંડું હતું. તે એની પાસે ગયો, તેને મોઢું અંદર નાખ્યું તો પાણી ન મળ્યું. ત્યાં એની પડખે પાણા પડ્યા હતા, તે પાણા અંદર નાખ્યા. તે ધીમે ધીમે એક એક બે એમ ઉપાડી ઉપાડી નાખતો ગયો, તે પાણી ઉપર આવ્યું, તે પીન ઉડી ગયો.
સરસ.
એક ખિસકોલી હતી અને એક વાંદરો હતો. વાંદરો એક ડાળી બેઠો, ડાળી ઉપર બેઠો હતો, તો વાંદરાની પૂંછડી જમીન નીચે અડી ગઈ અને એક ખિસકોલી રમતી રમતી એ ડાળી પર એક એને એમ થયું કે આ હિંચકો હશે, લાય એની ઉપર હું હિંચકા, તો એ હિંચકા ખાવ. તો એને એવો એક વિચાર આવ્યો કે લાઈને હું મારી બેનપણીને પણ બોલાવતી આવું. તો એની બેનપણીને બધીને બોલાવતી આવી. તો પછી હિંચકા ખાવા લાગી, તો વાંદરો નીચે જમીનની નીચે પડ્યો, તો વાંદરો હસવા માંડ્યો.
સરસ.